ડીસા ઉત્તર પોલીસે વધુ એક આરોપીને ચાર જિલ્લાઓમાંથી કરાયો તડીપાર. શહેરમાં આતંક ફેલાવતા અસામાજિક તત્વો સામે ઉત્તર પીઆઈની કડક કાર્યવાહી, દક્ષિણ અને તાલુકા પોલીસ પણ કડક કાર્યવાહી કરે તે હવે જરૂરી. ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો દ્વારા ગેરકાનૂની પ્રવૃત્તિ કરી શહેરમાં ખોફ ઊભો કરતા હતા, ત્યારે ઉત્તર પોલીસના પીઆઈ વીએમ ચૌધરી સહિત પોલીસ સ્ટાફગણ દ્વારા શહેરમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જેમાં અગાઉ બે આરોપીઓને તડીપાર કરવામાં આવ્યા છે, ત્યારે આજે પણ વધુ એક આરોપીને તડીપાર કરાયો છે. ચોરી, રાયોટિંગ અને જાહેરમાં મારામારી સહિત છ જેટલા ગુનાઓ સંડોવાયેલા આરોપીને ચાર જિલ્લાઓમાંથી 2 વર્ષ માટે તડીપાર કરી પોલીસની આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસા શહેર ઉત્તર પોલીસે વારંવાર ગુનાઓ આચરી આતંક મચાવનાર આરોપીને 2 વર્ષ માટે તડીપાર કર્યો છે. ડીસાના બેકરી કુવા વોડા વિસ્તારમાં રહેતો મહેશ ઉર્ફ ટકો શામળભાઈ લુહાર નામનો યુવક છેલ્લા ઘણા સમયથી અવારનવાર ગુનાઓ આચરતો હતો અને તેના પર અત્યાર સુધી ઘરફોડ ચોરી, રાયોટિંગ અને જાહેરમાં મારામારી સહિત છ જેટલા ગુનાઓ નોંધાયા હતા. વારંવાર ગુનાઓ આચરી સમાજમાં આતંક ફેલાવતા ડીસા શહેર ઉત્તર પોલીસે આ આરોપી સામે હદપારી માટેની દરખાસ્ત નાયબ કલેક્ટરને કરી હતી, જેથી ડીસા નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ નેહા પંચાલે આરોપીના ગુનાઓની હિસ્ટ્રી જોઈ આરોપી મહેશ લુહારને બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા સહિત ચાર જિલ્લાઓમાંથી તડીપાર કર્યો છે. ડીસા શહેર ઉત્તર પીઆઈ વીએમ ચૌધરીના આવ્યા બાદ તેમના પોલીસ મથકની હદમાંથી અવારનવાર ગુનાઓ આચરી પ્રજામાં ભય ફેલાવનાર અત્યાર સુધી કુલ ત્રણ આરોપીઓને તડીપાર કર્યા છે અને પોલીસ મથકમાં પણ અન્ય ગુનેગારો વારંવાર ગુના આચરી સમાજમાં અને શહેરમાં આતંક ફેલાવે છે, ત્યારે આવા રીઢા ગુનેગારો સામે પણ કાર્યવાહી થાય તો શહેરમાં શાંતિનો માહોલ બન્યો રહે.